એવી માં જેને રાજા માને, પ્રજા માને, હિન્દુ માને, મુસલમાન માને છે. એ સાહેબ મોટા તવંગલ હોય ને ટોપીઓ વાળા એને તાજમ ભરે, એ માં મેલડી છે. અને જેને જેને આ મૃત્યુ લોકની માલિપા મેલડીના પલ્લા પકડી લીધા ને સાહેબ, એને મેલડી અમર બનાવી દીધા છે. ઘરની માલિપા કાંઈ ન હોય પણ જેને વડવાનું ધર્મમાં મેલડી બેઠી હોય ને સાહેબ, બહુ દૂર નહીં પણ સાહેબ આજનું જે બરવાળાની બાજુમાં મુંગલપુર, જેને મેલડીના દિલ્હી સુધી ડંકા વાગે છે. બળદની ખેતી અને હુકી ખેતી, પાણી નહીં. પણ આવો સમય આવ્યો સાહેબ, સીઝન લેવાઈ ગઈ અને ફાગણ મહિનો અને ચૈત્ર મહિનો બેહવાની તૈયારી, બધા ખેડૂત પોતપોતાની ખેતી કરવા માંડી ગયા. એટલે મોતી તલસાણીઓ પણ પોતાના બે બળદને જોડી અને હળ લઈ અને ગામના સીમાડાની માથે જ્યાં 15 વીઘાનું પોતાનું ખેતર છે ત્યાં જઈને ઉભો રહ્યો સાહેબ. બળદના ખંભે ધોહરું મેકીને હળ જોડી અને આ શેઠો ને ઓલો શેઠો, આ શેઠો ને ઓલો શેઠો, આ શેઠો ને ઓલો શેઠો. સાહેબ બપોરનો સમય થાય, બળદને થોડીક વાર વિહામો આપી દે, પોતે વિહામો લઈ લે. એક દી, બે દિન, ત્રીજો દિવસ થયો ને સાહેબ, એ મોતી તલસાણિયાના ઘરેથી જે બાઈ હતી ને, બાઈ ભાત લઈ અને બપોરના 11-12 વાગ્યાનો સમય થયો એટલે ભાત લઈ ભતવારી બની અને ગામના સીમાડાની માથે ભાત દેવા માટે આવી છે. પોતાની પત્નીને આમ શેઠાની માથે આવતા જોઈને મોતી તલસાણિયાને એમ થઈ ગયું કે ઓહો હો, મારે ઘરે છોકરા હજી નાના છે, ના છોકરાને કોના વરાહે મેકીને આવી છે.
બપોરનો એકનો સમય થયો એટલે બળદને જોડી ખેતરની વસાળે હળને ઊભું રાખી અને મોતી તલસાણીઓ બપોરા કરવા માટે બેઠો. એટલે પોતાની બાઈએ એક પાણીનું કુરડું, સાહેબ એ વખતે આવા લોટાના આ બધા સાધનો નતા, પાણીની બતક હતી, બતકમાંથી પાણીનું કુરડું ભરી અને પોતાના ધણીને હાથ ધોવારી અને બપોરા કરવા માટે બે માણા બેઠા છે. બપોરા કરીને ઊભા થયા એટલે બાઈ એટલું કહે છે કે સ્વામીનાથ, ઘરે છોકરાને રેઢા મેકીને આવી છો, હવે તમારાથી બને એટલું હાંકો, હું જાઉં છું ઘરે. બીજો દિવસ ઉગ્યો એટલે બપોરનો સમય થયો એટલે બપોરે પાછી ભાત લઈને આવી છે. આમ 5 દિવસ સુધી બપોરના સમયે ભાત લઈને આવી અને પાંચમા દિવસે બપોરે બપોરા કરી અને મોતી તલસાણીઓ ઊભો થવાની તૈયારી થઈ ને ઓલા વાસણ ભેગા કરતા પડતા મેકીને બાવડું પકડીને એટલું કીધું કે એ મોતિયા. સાહેબ, મોતી તલસાણીયાના અરમાન ગળી ગયા, કારણ કે કોઈ દી એને સામે ઉધરા કે શીક ન ખાય. અને આજ આ મારી બાઈએ મને બાવડું પકડીને એ મોતિયા એટલું કીધું એટલે એ પોતે પાછો હેઠો બેસી ગયો. પણ બાઈને કાંઈ કીધું નહીં, દાંત કાઢીને એટલું કીધું, બોલને શું કામ છે? મોતિયા, તું મને ઓળખેસ? મોતી તલસાણીઓ કે તારા બાપે 4 ફેરા ફેરવી તેદુની તને ઓળખું છું. પણ ત્યાં તો બાઈ ઊભી થઈ ગયો, માથાના વાળ છૂટા મેકી, ગજગજના દાંત બહાર કાઢી, ડુંગળી જેવડા ડોળા અને ખાડ ખાડ દાંત કાઢીને કીધું કે એ મોતિયા, મોતિયા, કીધું કે એ મોતિયા, તું મને તારી બાઈ માનેસ? તારી બાઈ માનેસ? હું બાઈ નથી, એક વગડાની સુડેલ છું. સાહેબ, ભાગે તો ભેગું ન થાય, હાથ પાડે તો કોઈ સાંભળે નહીં, ફરતા ખેતરની માલિપા સાંજવા પડે. તેથી મોતી તલસાણી એટલું કીધું કે તું સુડેલ છો કે હા. અને મોતિયા, હું એક નથી, અમે હાથ બહેનું છે, સામે વેણ રહીને જો હમણાં મારી બહેનોને બોલાવું, ત્રણ તાળી પાડીને 100 સુડેલું સામેથી ધોડી હો બાપ. આવડિયા હાથે સુડેલું મંડી રાહ રમવા. અરબાબ ત્રણ તાળી પાડીને સો સુડેલું સામે પાણીનું મોકળું છે ને આપણી ભાષામાં વેણ કેવી, વેણમાંથી નીકળી અને સોય બેનું ભેગી મળી અને મોતી તલસાણિયાની ફરતીઓ રાહડા મંડી ગઈ લેવા. પાછા રાહડા લેતીઓ બંધ થઈ ગયા ને ઓલી જે સુડેલ કાયમ ભાત દેવા આવતી ને એને બાવડું પકડીને એટલું કીધું, કામ મોતી, હવે તને ખાતરી થઈ? 5 દિવસ સુધી તે મારા હાથના રોટલા ખાધા છે, હવે મને તારા ઘરે લઈ જા, તારા ઘરમાં મારે આવવું છે, અને જો હાની કાની કરીને તો તને જીવતો ભરખી જઈશું. એમ હાથે મળી. પણ ઓલો કાંઈ બોલ્યો નહીં હો સાહેબ. મોતિયા તને કહું છું સાહેબ, ભાગ્ય તો ભેગું થાય એમ હતું નહીં, અને સુડેલના પંજામાંથી તો કોણ છોડે બાપ. એટલે એને બે આંખું બંધ કરી, થોડીક વાર આંખું બંધ રાખી, આંખ ખોલીને એટલું કીધું કે તારે મારા ઘરમાં આવવું છે? મારે નાના નાના 2-3 છોકરા છે, મારા ઘરે બાઈ છે, ભલે હોય મોતિયા મને મંજૂર છે, પણ મને લઈ જા. અને તેથી મોતી તલસાણીએ એટલું કીધું કે જો તારે આવવું હોય ને તો મારી ઘરે બાઈ છે એને નથી પૂછવું, પણ મારા ઘરે એક મારી ગઈઢી માં છે ને એને હું પૂછતો આવું, તને કાલે લઈ જઈશ. તમે હાથે બેનું છો ને, હાથે એક બાજુ રહ્યો, હવે મારે અહીં હળ હાંકવું નથી, દિવસ આથમવાની તૈયારી હમણાં થઈ જાય છે, હું વિયો જાઉં, મારી માને પૂછીને કાલે પાછો અહીં હાથી લઈને આવીશ ને કાલ મારી હારે આવજે, કોઈ વાંધો નહીં મોતિયા, પણ જોજે હો, એમે સુડેલું છે, જો અમને છેતરીને તો તારા ઘરે આવતા મને વાર નહીં લાગે, કોઈ વાંધો નહીં, મારી ગઈઢી માને પૂછીને કાલ હું આવીશ, તને લઈ જઈશ. અને સાહેબ એ હળ હાંક્યું ન હાંક્યું, પણ પોતાના ઘરે આવ્યો, સંધ્યા ટાણું થઈ ગયું છે, બળદને ગમાણે બાંધી અને પછી સાહેબ હાથ પગ ધોયા ન ધોયા, અને નાનકડો એવો મારી મેલડીનો ગોખલો હતો સાહેબ, નાનો એવો ગોખલો, એની મારી પાસે 3 ઇંચનું લાકડાનું ફળું હતું, એને દીવો કરી અગરબત્તી કરી અને ફળું હેઠે ઉતારીને મોતી આમ કીધું કે એ માં, મારી જન્મની દેનારી જનેતા તો મરી ગઈ, મેં એને પૂરી જોઈ નથી કે મારી માં કેવી છે, પણ મારો બાપ તને બેહારતો ગયો છે ને એટલે તું મારી ગઈઠી માં કહેવાયમાં, અને મારી આ સુડેલના પંજામાંથી છોડાવી તો હવે મારી મેલડી તું છોડાય બાપ.
જોજે ભીડ પડે મારી મેલડી, ભાગેડું થાતી નહીં મારા બાપની દેવી. હે માં, દુનિયાની માલિપા મેં વાત સાંભળી છે કે જે મેલડીના બની ગયા ને મેલડીના ભરોસે જીવી ગયા ને એને કોઈ દી મેલડીએ કમોતે મરવા નથી દીધા. મારી ક્યાં જાઓ, રૂપિયા વાળાના કેસ તો હાઈ કોર્ટ સુધી પડ્યા હોય માં, એ મારી જેવા ગરીબના કેસ મેલડી તારી કોર્ટમાં હોય બાપ. કાકા ખૂટ્યા મેલડી, મારા કુટુંબ ખૂટ્યું, એ મારી મારા મોહાળમાં મારી મેલડી નથી મામલા. પણ જોજે મારા ગરીબના ભાગની માલિપા, એ મારા ગરીબના ભાગમાં તારે ખૂટવાના મારી મેલડી વદાડનો હોય. એ બા મારી નહીં પણ હમે ઓસરીની માલિપા નાના નાના ઢીંગલી પોતિયા જેવડા મારા ઝીણા રખડે ને એની તને દયા આવે ને તો મારી મેલડી મને આમાંથી ઉગારી લે, ન કરી સુડેલું મને જીવતો નહીં રાખે. સાહેબ, હાથમાં આમ ફળવું હતું ને આંખમાંથી આંગળું એક ટપ દઈને ફળાની માથે પડ્યું ને 3 ઇંચના લાકડાના ફળામાંથી લોઠાના દાંતની કકડાટી મારીને તેથી મારી મેલડી એટલું બોલી કે મોતિયા, એ મોતિયા, મને કાળી નાગણીને કોઈ કવેળાએ ટકોર કરે ને હું મેલડી સહન ન કરી શકું બાપ. પણ દાદા આજ તે જો મને ગઈઠીમાં માની હોય ને તો હું મેલડી તને કહું એટલું કરી નાખ બાપ. એક કાચનો શીશો ગોતી લે અને કાચનો શીશો દિવસ ઉગે એટલે અહીંથી હાથી લઈને જાને તારા બંડીના ખિસ્સામાં નાખતો જાય. પણ મારી ઓલી હાથે મળીને હામટીઓ આવશે હો. તારે નથી જોવાનું, હવે મારે મેલડીને જોવાનું છે. પણ બાપ કાલે હાથી લઈને તારા ખેતરે જા ને હળવા મંડી જા, બપોરનો સમય બને ને ભતવારી ભાત લઈને સુડેલ આવે ને એટલે એકલી આવે તો એને કહેજે કે તારી સોય બહેનોને બોલાવી લે. અને ઈવડી સોય સુડેલું આવીને તારી સામે ઊભી રહે ને અને તને પૂછશે કે તારી ગઈઠી માને પૂછીને આવ્યો એટલે તું એટલું કહેજે કે મારી માએ તો હા પાડી છે, પણ મારી માએ કીધું છે કે તમે હાસ્યું છો ખોટું એની એક ખાતરી કરવી છે. પણ બાપ તું આટલું બોલીશ એટલે હાથે સુડેલું એમ કહે છે કે તું કે અમે તને કરી દઈએ. એટલે બંડીના ખિસ્સામાંથી કાચનો શીશો લઈ ઢાંકણું ખોલી અને ધરતી માથે મેકીને એટલું કહેજે કે તમે ખરેખર જો સુડેલું હોય ને તો હાથે સુડેલું એકવાર આ શીશામાં ઉતરીને બહાર નીકળી જાઓ, પછી હું તમને લઈ જઈશ. એ માં જોજે હો, મારા ગરીબના ઝૂંપડે આગ ન લાગે મારી મેલડી. તેથી મારી મેલડી એટલું બોલી કે મોતિયા મારો બની જા, મારો બની જા બાપ, એ મારો બની જા. જો તારા રૂવાડા સામે કોઈ જોવે અને હામાના શેષને રૂવાડા નો ખેંચી લઉં તારી મેલડી નો હોય. એ રત વીતી પ્રભાત નો પોર બન્યો, એ મારી મેલડીના ધૂપ દીવા કરી પોતાનું હાથી લઈ હાલી નીકળ્યો. પ્રભાતનો પોર થયો, માતાજીના દીવા ધૂપ કરી અને હાથીએ બળદ જોડી અને મેલડી સામે આમ ગોખલામાં નજર કરીને એટલું કીધું કે મારી જોજે હો, ભીડ પડે મારી મેલડી ભાગેડું થાતી નહીં, નહીતર મારા નવે તારા સેલાના જય માતાજી મારી.
પોતાના શેઠે જઈને ઊભો રહ્યો સાહેબ. જ્યાં હળાયો પડ્યો મેં ગયો તો ત્યાંથી હળ પાછું હાંકવાનું ચાલુ કર્યું. આ શેઠો નો ઓલો શેઠો, આ શેઠો નો ઓલો શેઠો. બપોરના 11 11:30 નો ટાઈમ થયો પછી શેઠાની માથે નહીં માંડ્યો નજરું કરવા. 12 ને 12:15 નો સમય બન્યો ને ભતવારી ભાત લઈને આમથી આવી હો સાહેબ. કાળા ખેતર વસાળે હાલતા બળદને હાથીએથી છોડી અને શેઠે જઈને જે કાયમ માટે જ્યાં બપોરા કરતો ને સાહેબ, ત્યાં જઈને બપોરા કરવા બેસી ગયો. બપોરો જમી ખાઈને ઊભો થયો ત્યારે સુડેલે એટલું કીધું, કામ મોતિયા, તારી માને પૂછીને આવ્યો? કે હા, એ તે મને કીધું, મારે પૂછ્યા વગર તો કાંઈ થાય નહીં, મારી માં છે. તો તારી માએ શું કીધું? મારી માએ કીધું છે કે સુડેલ હોય તો ભલે આપણા ઘરના કામ કરશે, એને આવવું હોય તો લેતો આવે, પણ સાચું ખરું છે ખોટું એની મને ખાતરી કરવાનું મારી માએ કીધું છે. કે વળી ખાતરી કેવી? કે તારી બહેનોને તાળી પાડીને સોયને બોલાય. સાહેબ, ગરજને અકલ ન હોય, માણા હોય તો ભલે, ભૂત પલિત હોય તો ભલે. તાળી તાળી પાડી એટલે 100 સુડેલ્યું હાથની મારી પાસે સુડેલ્યું ખખડાવતી 6 આવી હાથે ઊભી રહ્યું. બંડીના ખિસ્સામાંથી કાચનો શીશો ખોલીને ઢાંકણું ખોલીને ધરતી માથે મેગી અને એટલું કીધું કે તને એકને નહીં, તારી 100 બહેનોને તને હાથેને લઈ જાવી છે, પણ ખરેખર તમે સુડેલું હોય ને તો તમે તો ધારે એવડા રૂપ લઈ શકો ને. કે હા, તો હાથે એકવાર આ શીશામાં ઉતરી અને પછી બહાર નીકળી જાઓ, પછી તમને લઈ જાઓ. સાહેબ, કાળા માથાનો માનવી આંખને ભેગી કરીને મટકું મારીને આંખ ખોલે ને એટલી વારમાં હાથે એ નાની નાની માખીયું જેવડા રૂપ લઈ લીધા છે. અને વારા ફરતી હાસે કાચના શીશાની મારી પાસે હાથે ઉતર્યું અને આકાશ માર્ગે મારી મેલડીએ ગેબી અવાજ કર્યો, ગેબી અવાજ કર્યો, ગેબી અવાજ કર્યો, ગેબી અવાજ. મોતિયા, મોતિયા, મોતિયા. આમ જોયું મોતિયા મારી મેલડીનું નામ લઈને કાચના શીશાની માથે ઢાંકણું મારી દે, સૂર્ય ને ચંદ્ર રે ત્યાં સુધી જો એક નીકળવા દઉં તારી મેલડી.
અને મોતીએ એટલું કીધું કે મારી નહીં નીકળે ને કે મારી માથે ભરોસો રાખ, તારે ક્યાં હવે જે કરવું મારે મેલડીને કરવાનું છે. અને જય મેલડી કરીને માથે ઢાંકણું મારી દીધું હો સાહેબ. ઓલિયો હાથે જેમ પવનનો વીંટોળ સડે ને એમ શીશાની માલિપા મંડ્યું ફરવા. પછી મારી મેલડીએ કીધું કે મોતી હવે વાર ન લગાડીશ, એક ઢીસણ હમાણો ખાડો કરી અને ખાડાની માલિપા શીશો મેકી દે અને માથે ધૂળનો ઢગલો કરી અને એક પાણો મારો મેલડીના નામનો કરીને મેકી દે. એ દુનિયાની માલિપા જો એને હાથેને હેઠે પૂરી અને માથે જો આસન વાળી નો બેહી જાવ તારી મેલડી નહીં. અરે બાપ, વાત કરતા વાર લાગે. હાથે છૂટેલું શીશાની માલિપા ફરે છે અને મોતી તલસાણીઓ હાથેથી માંડ્યો ધૂળને ઉપાડવા હો સાહેબ. ઢીસણ હમાળો ખાડો કરી મેલડીનું નામ લઈને શીશો મેકીને માથે ધૂળ વાળી દીધી. પછી ચારેય શેઠે આમ ગડગડતી દોટ મેકી, હારો પાણો લાગ્યો ને પાણો લાવી જય મેલડી કરીને એની માથે ધૂળના ધડીમલા માથે મેલડીનો પાણો મેકી દીધો છે. આજની તારીખમાં સાહેબ બરવાળા, નાવડા, શાહપુર ને ખમીદાણા રોજીત 5 ગામના સીમાડે એ હાથ છોડેલુંની માથે મારી મુંગલ પર વાળી મેલડી બેઠી છે બાપ. એ ગેલવા
એ વારે આવ્યા માની વારે આવ્યા, મારી મુગલપુર વાળી માં વારે આવ્યા. મેલડી વારે આવ્યા, મેલડી વારે આવ્યા, મેલડી વારે આવ્યા, મેલડી વારે આવ્યા. એ કરી દે ને માડી તું તો કરી દે ને મારી તું તો એ આવો ખમાનો ખમકારો, મારી ખમાનો ખમકારો, આજ તારા માંડવાનો છે લોટ દાડો, આજ તારા માંડવાનો છે લોટ દાડો, આજ તારા માંડવાનો છે. બોલો મેલ.